કહી દેજો તમારા દુશ્મનને, મારી Khunkhaar Meldi બેઠી છે, કોઈના બાપની તાકાત. ચુંદડી હું મેલડી ઓઢું છું, પણ આ મારી ચુંદડી તમારા દરેકના માથા પર રહેશે. આવું મેલડી કહું. અને માથા પર ચુંદડી હશે અને ગમે તેવા કદાચ વીજળીના કડાકા થતા હશે અને વીજળી પડવાની તૈયારી હશે અને ચુંદડીની આર પાર કદાચ તમે જોતા હોય કે મારી માથા પર વીજળી પડવાની છે, તો એ વીજળીને કહી દેજો કે મારી માથે મારી મેલડીના ઓઢણા છે. ગમે તેવું કદાચ આકાશમાંથી જ્વાલામુખી અગ્નિ ફાટવાની હોય, આગની વર્ષા થવાની હોય, તો તમારા દરેકના માથા પર કદાચ મારું ચુંદડી, મારું ઓઢણું કદાચ તમારા માથે આવી ગયું છે ને, કહી દેજો કદાચ ઓગળી કરી મારી મેલડીની ઓઢણી મારી પર છે, કોઈના બાપની તાકાત નથી. તમે સાચા હશો, તમે નિર્દોષ હશો, અને જો કોઈ તમારા દુશ્મન તમારી પર ઘાત લગાવી બેઠા હશે અને વિચારતા હશે કે વાને મારી દઉં, વાને પાડી દઉં, એને કહી દેજો ગોડા મારી મેલડી બેઠી છે, કોઈના બાપની તાકાત નથી, નથી આવું કહું. કહી દેજો તમારા દુશ્મનને, મારી Khunkhaar Meldi બેઠી છે, કોઈના બાપની તાકાત નથી. સત્યમાં ન્યાય ઊભી નેરાની માતા, જો સાચા હશો, નિર્દોષ હશો અને કોઈ વાતે કોઈ દબાવવા જશે ને, એક વખત મને સોલંકી પેઢીની મેલડીને યાદ તો કરી જોજો. હોમે વાળા કદાચ તમારા પગની ધૂળના ચટાડા આવું તો મેલડી મટી જાઓ. જેમ કે આ જમાનો એવો છે, કળિયુગ એવો છે, આ સાચાનું કોઈ નહીં, નિર્દોષનું કોઈ નહીં. આ તમને કોઈ મારી જાય, કોઈ દબડાઈ જાય, તમારા હકનું લઈ જાય, પણ તમારા ઘેર મારા જેવી હકવારી મેલડી બેઠી હોય ને તો હું દરેકની મેલડીને રામ, દરેકની મસાણી મેલડીને રામ. આવી પાવર વાળી માતા. આ વકારા એમને થતા નહીં, મારા અહીંથી શબ્દો નીકળે ને એટલે તમારી મેલડીને આવું પડે, આવું પડે, આવું પડે, મેલડી આવું પડે. રામ ધૂણતા હોય ભલે દુનિયા મોને ના મોને, ઘર કુટુંબ મોને ના મોને, કાકા કુટુંબ પરિવાર મોને ના મોને, પણ તમને તમારી આત્મવિશ્વાસમાં કદાચ એવો વિશ્વાસ હોય ને કે મારી મેલડી મારા કોઠે ધૂણે છે તો હૃદય રાખજો. જગતમાં કોઈ ધૂણી બતાવવાની જરૂર નહીં. કદાચ દુનિયાને કદાચ ધૂણી બતાવવા જશો, કોઈ મજાક કહેશે, કોઈ અંધશ્રદ્ધા કહેશે, પણ તમારા હૃદયમાં રમાડશો ને તો કોઈના બાપની તાકાત નહીં તમને નોકરી કરવાની.
આજ જમાનો એવો છે, ધૂણવા વાળા ધતિંગ કહેતા હોય, ધૂણવા વાળા નાટક કહેતા હોય, પણ જેને જેને ધૂણવામાં નાટક કર્યા ને એ બધા ખોવાઈ ગયા. અને બે પાંચ માણસો 2-5 ટકાના લીધે ધૂણવા વાળા બધા બદનામ થયા કે આ ધોંગ કહેવાય, ધતિંગ કહેવાય. પણ તમને કોઈ ધોંગ ધતિંગ ના કરી કહી જાય ને, એના માટે તો મને મેલડીને જાગૃત મારા રોમે બનાવી કે કોઈ અંદર કોને ધૂણવા વાળી માતા નહીં, જાહેરમાં મેદાનમાં બોલવા વાળી માતા છે. કોઈ બંધ બાયણે ધૂણવા વાળી મેલડી નહીં, મોટી મોટી ભરી સભાઓમાં ધૂણવા વાળી મેલડી છું. આ તો કદાચ 15-20 હજાર ભાવિકો છે, પણ કદાચ કાલ 1 લાખ ભાવિક આવે તો હું મેલડી આવી ના આવી. આજ કદાચ ચાન્સ છે, આજ કદાચ સમય છે, તો તમારી ધીરજ રાખી મન મેલડી કદાચ તમારા મનથી, તમારા ભાવથી, તમારી ભક્તિથી પૂછી લેજો. અને કદાચ એનાથી વધારે પ્રાર્થના કરી મન સપને બોલાવી લેજો. કાલ કદાચ આમથી કદાચ હો ગણું થઈ જશે ને, તારે યાદ આવશે કે અમે આગળ બેઠા હતા માં, તો અમારે છે પાછળ બેહવું પડે.